હીરાચંદ ચોકસી, બેચરભાઈ તથા અન્ય બધા હરિભક્તો કુબેરસિંહ વગેરે કચેરીમાં જઈને કહ્યું, અમે બધાએ જમીન પસંદ કરી છે અને એનો લેખ દસ્તાવેજ કરી આપો. કલેક્ટરને એ વખતે 99 વર્ષ સુધીનો દસ્તાવેજ કરી આપવાની સત્તા હતી. એક પણ પૈસો લીધા વગર એ જમીન સપ્રેમ ભેટ આપી. પણ 99 વર્ષ થાય એટલે દસ્તાવેજ પાછો ફરીથી રિન્યુ કરવો પડશે. સ્વામિનારાયણ ભગવાનની વ્યવહારિક દ્રષ્ટિ કેવી! લેખ તૈયાર થયો. હરિભક્તો રાજી થઈને લઈ આવ્યા. મહારાજ કહે, વાંચો, શું લખ્યું છે? 99 વર્ષના પટે આ જમીન સ્વામિનારાયણ ભગવાનને ભેટ આપવામાં આવે છે. શ્રીજી મહારાજ કહે, આ ન ચાલે. 99 વર્ષ પછી કોણ સત્તા ઉપર આવે શી ખબર પડે? કદાચ કોઈક એવા કુબુદ્ધિવાળા રાજ્ય સત્તા ઉપર આવે અને આપણને એમ કહે કે જમીન તો અમારી છે, આ 99 વર્ષ થઈ ગયા, હવે તમારું મંદિર ઉપાડી જાઓ, જમીન અમારે જોઈશે તો. એટલે આવા દસ્તાવેજ આપણને નથી જોઈતા. કહી દો એ અધિકારીને, અંગ્રેજને કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર ઉગે આથમે ત્યાં સુધી આ જમીન સ્વામિનારાયણ ભગવાનને આપીએ. એવું લખી આપે તો આપણે સ્વીકારીએ, નહીં તો નથી જોઈતી જમીન, નથી બાંધવું મંદિર. આનો અર્થ એ છે કે સ્વામિનારાયણ ભગવાન વ્યવહારિક બાબતમાં એવા વિચાર ધરાવે છે કે પહેલું કામ પાકું કરવું, પછી આગળ વધવું. પાયો પાકો હોય પછી ચિંતા નહીં. આ કલેક્ટરને તો એટલી જ સત્તા હોય. એમણે એ વખતે એમનો દેશ ઇંગ્લેન્ડમાં લખ્યું અને ત્યાંથી સ્પેશિયલ પરવાનગી આવી અને પછી તાંબાના પત્ર ઉપર લખાયું અને આવો દસ્તાવેજ કરી અને કલેક્ટરે જાતે આવીને સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કર્યું. પછી શ્રીજી મહારાજને આ અંગ્રેજ કલેક્ટરે કહ્યું, હે પ્રભુ, આ જમીન તો ઠીક છે, અમે તો નિમિત્ત છીએ, એટલે કે આ ધરતીમાં અમે આવ્યા, જમીન તો તમારી જ છે ને, તમને આપીએ છીએ, અમે નિમિત્ત છીએ. પણ એક બીજી વિનંતી છે, અહીં તમે મંદિર બનાવો, ભલે લાખો રૂપિયાનું બને, બધા જ પૈસા અંગ્રેજ સરકારની તિજોરીમાંથી આપશું. એ વખતે આપણે હોઈએ તો મન લલચાઈ જાય, પણ સ્વામિનારાયણ ભગવાન અંગ્રેજ અધિકારી આ એન્ડ્રયુ ડનલોપને કહે છે કે જુઓ સાહેબ, એ વાત નહીં, આ મંદિર આજે થવું હોય તો થાય કે 100 વર્ષ પછી થાય, કોઈ રાજ્ય સત્તાના પૈસા અમારે નથી જોઈતા, અમારે તો અમારા સત્સંગીઓના પૈસાથી મંદિર બનાવવું છે.
અમારા સત્સંગીઓ પાસે ઓછા પૈસા હશે તો મંદિર 50 વર્ષ પછી બનશે, એની અમારે ચિંતા નથી. અમારે પ્રેમના પૈસાથી મંદિર ઊભું કરવું છે, સત્તાની સંપત્તિથી મંદિર ઊભું નથી કરવું. આવી ના પાડવાવાળા કોણ મળે? આપણે તો વાહ વાહ કરી નાખીએ. આવો સાહેબ આવો, તમારો જય થાવો. ખૂબીની વાત છે. સ્વામિનારાયણ ભગવાનના આ મંતવ્યો એટલા સચોટ છે. શ્રીજી મહારાજે પોતાની હયાતીમાં 9 મંદિરો બનાવ્યા. કોઈ રાજા મહારાજાના પૈસા લીધા નથી, ક્યાંય પણ નહીં. સત્સંગીઓના પૈસા લીધા અને કરકસર કરીને મંદિર બનાવ્યા. કેવી કરકસર? જરા અગાઉથી તમને દાખલો આપી દઉં. ગઢપુરમાં નવમું છેલ્લું મંદિર જ્યારે બનતું હતું ત્યારે સ્વામિનારાયણ ભગવાનનો નિવાસ ત્યાં જ હતો. જાત દેખરેખ મહારાજ રાખે. કોઈ હરિભક્ત બહાર ગામથી આવે, મહારાજ રસોઈ આપવી છે અને 300 રૂપિયા લાવ્યો છું. શ્રીજી મહારાજ એ ભક્તને એમ કહેતા, રસોઈ આપવી છે કે અમે કહીએ એમ કરવું છે? એક સત્સંગીએ તૈયારી બતાવી, મહારાજ જેમ આપ કહેશો એમ, તમને રાજી કરવા તો આ રૂપિયા લાવ્યો છું. સારું, આ રૂપિયા કોઠારી નાન ખાચરને આપી દો, મંદિરના બાંધકામમાં વાપરશે, કારીગરોને કડિયાઓને રોજી ચૂકવવા માટે વાપરશું, રસોઈની જરૂર નથી હમણાં. આવી રીતે મંદિરો થયા છે.